હિમાચલમાં હિમવર્ષાનો આતંક, 563 રસ્તાઓ બંધ થતા પહાડી વિસ્તારોનો સંપર્ક કપાયો. 4700થી વધુ ટ્રાન્સફોર્મર ઠપ થતા હજારો પરિવારો અંધારામાં. હિમાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસી રહેલા અવિરત વરસાદ અને ભારે હિમવર્ષાએ રાજ્યભરમાં ભારે તારાજી સર્જી છે. પહાડી વિસ્તારોમાં થયેલા ભૂસ્ખલન અને રસ્તાઓ પર બરફની જાડી ચાદર જામી જવાને કારણે બે રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત કુલ 563 જેટલા માર્ગો વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. આ કુદરતી આફતને પગલે રાજ્યના અનેક વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે અને પ્રવાસીઓ સહિત સ્થાનિક લોકોની મુશ્કેલીમાં મોટો વધારો થયો છે. ભારે હિમવર્ષાની સૌથી માઠી અસર રાજ્યના વીજ માળખા પર પડી છે, જેમાં અંદાજે 4797 જેટલા વીજ પરિવર્તકો ખોરવાઈ ગયા છે. આ ટેકનિકલ ખામીને કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં લાંબા સમયથી અંધારપટ છવાયેલો છે, જેનાથી કડકડતી ઠંડીમાં લોકોની હાલાકી બમણી થઈ ગઈ છે. લાહોલ સ્પીતિ અને ચંબા જેવા ઊંચાઈવાળા જિલ્લાઓમાં સ્થિતિ વધુ ગંભીર છે, જ્યાં વીજળી અને રસ્તાઓની સુવિધા ખોરવાતા જનજીવન સ્થગિત થઈ ગયું હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્ય વહીવટીતંત્ર અને આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે બચાવ અને રાહત કામગીરી શરૂ કરવામાં આવી છે. જેસીબી અને અન્ય ભારે મશીનરીની મદદથી મુખ્ય માર્ગો પરથી બરફ હટાવવાની કામગીરી ચાલી રહી છે. જો કે સતત થઈ રહેલા હિમપાતને કારણે આ કામગીરીમાં અવરોધ ઊભો થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી સમયમાં હજુ પણ ભારે ઠંડી અને હિમવર્ષાની આગાહી કરી છે, જેને ધ્યાનમાં રાખીને પ્રવાસીઓને બિનજરૂરી મુસાફરી ટાળવા અને સુરક્ષિત સ્થળોએ રહેવા માટે સખત સૂચના આપવામાં આવી છે.